બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ. સાચો ધન સત્ય ભામાસુવન હૈ, ઓર કછુ સંગ ન આવે રે. મણિ કંચન હીરા કલયુગ કૂડો, પાવ ભજન તે ભૂલાવે રે. સાચો ધન સત્ય ભામાસુવન હે, ઓર કછુ સંગ ન આવે રે. કૂડી દેહ પડે પલ માહી, પીછે મન પસ્તાવે રે. દામ સુભગ એહી નામ પ્રભુ કો, આદિ સદા સંગ આવે રે. સાચો ધન સત ભામાસુવન હે, ઓર કછુ સંગ ન આવે રે. હા, સંચોચિત ગુણ પ્રાણપતિ કો, આનંદ મોદ બઢાવે રે. સમર્થ સાઈ સદા સુખદાઈ, અડસઠ ધામ ચઢાવે રે. સાચો ધન સત ભામાસુવન હે, ઓર કછુ સંગ ન આવે રે. આ એ રૂપ રહ્યો ઉર અંતર, નિજન મોદર સાવે રે. આ એ રૂપ રહ્યો ઉર અંતર, નિજ જન મોદર સાવે રે. શ્રી ગોપેન્દ્ર ત્રિભુવન નાયક, દાસ જીવન જસ ગાય રે. શ્રી ગોપેન્દ્ર ત્રિભુવન નાયક, દાસ જીવન જસ ગાય રે. સાચો ધન સત ભામાસુવન હે, ઓર કછુ સંગ ન આવે રે. સાચો ધન સત ભામાસુવન હે, ઓર કછુ સંગ ન આવે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ.